ત્યારે પહેલી ઓગસ્ટ બે ના રોજ નર્મદા જિલ્લામાં નાદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન પ્રેરક ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે

સુરક્ષા પ્રદાન કરવા અને સશક્ત કરવાના ઉમદા આશ્ચર્ય સાથે રાજવીપળાના સૂર્ય દરવાજાથી બજાર પેટ્રોલ પંપ રાજવીપળા સુધી યોજાયેલી જનજાગૃતિ રેલીને ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવાયો હતો નર્મદા જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી જેબી પરમાર અને નાબ પોલીસ અધિક્ષક પી પટેલે પણ ભાગીદારી નોંધાવી હતી

ઊંચા સ્થાન પર બેસાડવા કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો કેવી રીતના એમને આગળ વધારવા એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે મહિલા કર્મયોગી દિવસની મહિલા સ્વાવલંબી દિવસની મહિલા નેતૃત્વ દિવસની મહિલા આરોગ્યની આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે એ રમતવીર હોય ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બહેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા ખૂબ જ સુંદર આયોજન થાય છે એમાં રેલી પણ થાય છે રમતવીરોને આ રીતના દરેક બહેનોને આગળ વધવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે